નમસ્કાર મિત્રો, તમારું ગુજરાત સરકારી યોજનામાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખેડૂતો માટે ઓગણીસમાં હપ્તા વિશેની વાત કરીશું, જે બે હજારનો હપ્તો ક્યારે આવશે તેની ઓફિશિયલ તારીખ જાહેર થઈ ગઈ છે. તે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે અને ઘણા બધા ખેડૂત મિત્રો છે તેને ઓગણીસમો હપ્તો નહીં મળે તો ઓગણીસમો હપ્તો લેવા માટે તો ખેડૂત મિત્રોએ શું શું કરવું જોશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. પીએમ કિસાન યોજના ઓગણીસમો હપ્તો ક્યારે આવશે? કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે, જેમાં પાત્ર ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવામાં લાભ આપવામાં આવે છે. પીએમ કિસાન યોજનામાં વર્ષે બબે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે. અત્યાર સુધી અઢાર હપ્તા આપવામાં આવ્યા છે. હવે તેનો ઓગણીસમો હપ્તો આવવાનો બાકી છે. આ હપ્તો ક્યારે આવશે અને તેની તારીખ પણ આવી ગઈ છે, પરંતુ ઓગણીસમો હપ્તાથી અમુક ખેડૂતો વંચિત પણ રહી શકે છે. તો ખેડૂતોના ખાતામાં દર વર્ષે બબે હજારના હપ્તા એમ ત્રણ હપ્તા કુલ આપવામાં આવે છે. વર્ષના છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તેમ પૂરા અઢાર હપ્તા થઈ ગયા છે. હવે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે ઘણા બધા ખેડૂત મિત્રો. તો ઓગણીસમો હપ્તા માટે ખેડૂત મિત્રો વંચિત રહી છે તે શું કરવું જોઈએ ઓગણીસમા હપ્તા લેવા માટે, તો તેના વિશેની વાત કરીએ તો કે ઈ કેવાયસી ખેડૂતોને કરવું જોશે. જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જે ખેડૂતોએ આ કામ પૂર્ણ નથી કરાવ્યું તેમનો હપ્તો અટકી શકે છે. તમે તમારા નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લઈ અને ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા તમે આ યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈ અને પીએમ કિસાન ગવર્મેન્ટ ઇન પર જઈને ઈ કેવાયસી પણ કરાવી શકો છો. જો ખેડૂત મિત્રો તમે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તમને ઓગણીસમો હપ્તો આપવામાં આવશે નહીં અને તમારા નજીકના સીએસસી સેન્ટર છે ઈ કેવાયસી તમે કરાવી શકો છો, અથવા જે ગુજરાતની જે વેબસાઇટ છે પીએમ કિસાન જે આ વેબસાઇટ જે છે તે વેબસાઇટ પર જઈ તમે પણ ઈ કેવાયસી કરી શકો છો. આગળ વાત કરીએ તો ભૂસત્યાપન. જે ખેડૂતોએ ભૂસત્યાપન કામ કરાવ્યું નથી તેમના હપ્તા પણ અટકી શકે છે. જો તમે ઓગણીસમા હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો આ કામ ચોક્કસ કરાવો. ભૂસત્યાપનનું કામ કરાવવું ફરજિયાત છે, જેમાં ખેડૂતોની જમીનની ચકાસણી કરવામાં આવે છે. ભૂસત્યાપન એટલે શું કે ખેડૂતોની જે છે જમીન જે છે જમીન તે ચકાસણી કરાવવી જોશે. જો તમે જમીન ચકાસણી નહીં કરાવો તો તમે ઓગણીસમા હપ્તાથી વંચિત રહી શકો છો.
આગળ વાત કરીએ તો Aadhaar link, Aadhaar link bank સાથે કરાવવું ફરજિયાત છે. પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા જે ખેડૂતો આધાર લિંકનું કામ પૂર્ણ નહીં કર્યું હોય તેમના હપ્તા પણ અટકી શકે છે. જેમાં તમારે તમારા આધાર કાર્ડને તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવવું ફરજિયાત છે, તો જ તમને ઓગણીસમો હપ્તો મળશે. તમારું આધાર કાર્ડ જે છે તે તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક કરવું ફરજિયાત છે. આગળ વાત કરીએ તો ઓગણીસમો હપ્તો ક્યારે રિલીઝ થશે? પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા આપવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં અઢાર હપ્તા આવ્યા છે. હવે ઓગણીસમા હપ્તાની ખેડૂતોને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે ઓગણીસમા હપ્તાનો વારો છે, જેની તારીખ પણ જાહેર કરાઈ છે. કૃષિ મંત્રાલય શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી હતી કે પીએમ નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે. જે ઓગણીસમો હપ્તો જે છે તે તેની તારીખ જાહેર થઈ અને તેના કૃષિ મંત્રાલય શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી છે કે પીએમ કિસાન નરેન્દ્ર મોદી છે જે ચોવીસ ફેબ્રુઆરીના રોજ ભાગલપુર, જે બિહારના ભાગલપુર છે તેની મુલાકાત લે તેવી શક્યતા છે, જ્યાં તેઓ આ દિવસે ઓગણીસમો હપ્તો રિલીઝ કરી શકે છે. અને જો મિત્રો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.